Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
દેવભૂમિ દ્વારકાના યાત્રાધામ દ્વારકા ખાતે આવેલા ગોમતી ઘાટ પર તાજેતરમાં બનેલી ડૂબવાની ઘટના બાદ તંત્ર એલર્ટ બન્યું છે. યાત્રાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ગોમતી ઘાટ પર આધુનિક રિમોટ કંટ્રોલ રેસ્ક્યુ ક્રાફ્ટ ફાળવવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના આદેશ બાદ ખંભાળિયા ફાયર વિભાગ દ્વારા આ remote control craft Dwarka fire ટીમને સોંપવામાં આવ્યું છે. આ આધુનિક ક્રાફ્ટ કોઈ દુર્ઘટનાના સમયે પાણીની અંદર ડૂબી રહેલા લોકોને તાત્કાલિક બચાવવામાં અત્યંત મદદરૂપ સાબિત થશે. ગોમતી નદીમાં સ્નાન કરવા આવતા હજારો યાત્રાળુઓ માટે આ ક્રાફ્ટ એક રક્ષા કવચ સમાન બની રહેશે અને દુર્ઘટનાના સમયે ઝડપી બચાવ કામગીરી પાર પાડવામાં આવે તે મહત્વની ભૂમિકા ભજવશે.
દિવસમાં બે ત્રણ ઘટનાઓ એવી બની કે જેમાં લોકો રજાઓના કારણે પુષ્કળ લોકો અહીંયા દ્વારકાની મુલાકાતે હતા અને ઉત્સાહમાં આવી અને નાહવા દરિયામાં પડેલા હતા ગોમતીના કાંઠે, અને એને કારણે કેટલાક લોકોને ડૂબી જવાની અને તણાઈ જવાની ઘટના બની. ફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી આપણે ત્રણેય કિસ્સાઓની અંદર બચાવ કર્યો, પણ એક કિસ્સામાં એક વ્યક્તિ નું ડેથ થયું, સાત વ્યક્તિ ગયા તેમાંથી એક વ્યક્તિ, અને એની પહેલાંના એક કિસ્સામાં બે વ્યક્તિનું આપણે ન બચાવી શક્યા અને એનો મૃતદેહ પણ બહુ લાંબા સમય પછી, કારણ કે અત્યારનો જે સમય છે ચોમાસા પહેલાંનો સમય, એમાં દરિયામાં ખૂબ જ કરંટ વધી જાય છે. આપણે ચેતવણી દર્શક બોર્ડ લગાવ્યા છે, લોકોને અજાણ્યા પાણીમાં નહીં જવા, સ્નાન કરવાની પણ આપણે એને મનાઈ કરી છે. આમ છતાં લોકોનો પ્રવાહ એટલો બધો છે અને અજાણ્યા માણસો, બાળકો, યુવાનો ઉત્સાહમાં આવી અને જાય છે, એના પરિણામે આવી ઘટનાઓ બને છે. આમ છતાં વહીવટીતંત્ર આને નિવારવા માટેના, અટકાવવા માટેના પૂરતા પ્રયત્નો કરે છે. આપણે ત્યાં અત્યારે પહેલાં ત્રણ ઘાટ પછીના બધા જ ઘાટ જે છે એમાં દોરડા બાંધી અને પ્રવેશ જ પ્રતિબંધ કરી દીધેલો છે. અને એક જે બોટ જે છે આપણી ફાયરની હાઈ સ્પીડ બોટ, એ બે બોટ અને માણસોને રાઉન્ડ the clock બે શિફ્ટની અંદર રાખી અને એનું પેટ્રોલિંગ કરે કે જેથી જે શરૂઆતના ત્રણ ઘાટ છે એમાં પણ લોકો નાહવા જાય તો પાંચ દસ ફૂટથી વધારે આગળ ન અંદર ઉતરે, તકેદારી રાખવા માટે. અને એ સિવાય એક આપણી પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી આપણને જીએસડીએમએમાંથી એક ખંભાળિયા નગરપાલિકા ખાતે આપણને એક બોયું મળ્યું હતું જે રિમોટ ઓપરેટેડ હતું, એ જે એને પણ આપણે રાખીને અહીંયા એક્ટિવ કર્યું છે, એના ઓપરેટરને પણ રાખ્યા છે. અને લાંબે ગાળે અત્યારે અમે એમાં જેમ હરિદ્વારમાં ગંગાજી કાંઠે રેલિંગ બાંધી છે, મજબૂત પાણીમાં લાંબો સમય ટકી રહે, એવી રીતનું કરવાનું પણ અમે આયોજન કરી રહ્યા છીએ. મારી સૌ ભાવિકોને અને યાત્રાળુઓ, પ્રવાસીઓને વિનંતી છે કે ગોમતી ઘાટમાં સ્નાન કરવાનું આપણું મહત્વમય છે, પરંતુ એને માટેનો આપણો જે સમય હોય, પહેલાં આપણે માનતા હતા કે ભીમ અગિયારસે આપણે સ્નાન કરીએ, પણ એ વખત આજથી પચાસ સો વર્ષ પહેલાં ઋતુચક્ર એવું હતું કે ભીમ અગિયારસને દિવસે દરિયામાં આટલો કરંટ રહેતો નહોતો. હવે ક્લાઇમેટ ચેન્જના કારણે બધી જ વસ્તુઓ વહેલી મોડી થાય છે અને દરિયામાં કરંટ વધારે હોય છે, એટલે આપણે એવા ટાઈમે આપણે સમજીને નહીં જઈએ અને સહકાર આપવો જોઈએ. ઉપરાંત આપણે જ્યાં સુદામા સેતુ છે એ પછીનો નવો પાર્કિંગનો પાર્ટ ડેવલપ કરેલો છે. ગોમતીજીનો વધારે અંદરનો કાંઠો, જેમ મુખ તરફ જઈએ એમ વધારે પ્રશ્નો આવે, પણ બેઠકજી અને બેઠકજી પછી સુદામા સેતુ અને સુદામા સેતુ પછી જે નવો આપણે ગોમતીનો ઘાટ આપણે પગથિયા તૈયાર કર્યા છે સ્નાન માટેના, તો એનો સલામત રીતે ત્યાં ઉપયોગ કરે તો ત્યાં પાણીનું તાણ, કરંટ ઓછું હોય છે. એ વિસ્તારમાં સૌને કરવા હું અનુરોધ કરું છું. આપણે એના જરૂર જણાય તો કાયદાકીય પ્રતિબંધિત પગલાં પણ લેવાની અમે વિચારણા કરી રહ્યા છીએ, પણ લોકો પણ આ પોતાની જવાબદારી સમજી અને સાથે સાથે આવું વાતાવરણ હોય ત્યારે દરિયામાં કે ગોમતીમાં સ્નાન કરવાનો આગ્રહ ન રાખવા માટે હું સૌને વિનંતી કરું છું.